હોઈ શકે આપણું અહીંયા. એમ તો બધા આપણા છે જ, મા બાપથી માંડીને આખો પરિવાર છે, પણ છેલ્લે તો આપણે પ્રભુના શરણોમાં જઈએ, ગુરુદેવના ચરણોમાં જ આપણે જવું પડે. અને અહીંયા જ્યારે એક સરસ માહોલ, નામનો સહારો, બાપુએ તે દિવસે કીધું એમ કલયુગ કેવલ નામ આધારા, અને આપણું નામનો જ્યારે ગુંજરાવ થતો હોય ત્યારે આપણે એમાં ખૂબ લાભ લઈએ. જો વાલ્મીકી ઊંધું બોલીને પણ એ ઋષિ બની જતો હોય તો ભગવાનની તો ખૂબ કૃપા છે કે આપણને સીધું નામ પહેલેથી જ આવડે છે. રામ રામ બધાને આવડે જ છે, બરાબર ને? તો આપણે તો ઘણા આગળ નીકળી શકીએ દાદાની દયાથી, પણ આપણે પહેલેથી જ આપણા માઇન્ડને એટલું નક્કી કર્યું હોય કે આપણે અહીંયા જ રહેવું છે, તો આપણે એ જ ત્યાં જ સુધી માણસ જેટલું વિઝન રાખે એટલું એ આગળ વધે. પણ આપણું વિઝન જ ટૂંકું હોય તો પછી આપણી ગતિ પણ એ જ પ્રમાણે રહે. અને બાપુનું વિઝન તો ખૂબ બ્રોડ માઇન્ડ છે, આપણે એના વિચાર જાણીએ અને વિચારને પહોંચી પણ નહીં શકીએ. અને ખરેખર એ દિશામાં દાદા એને લઈ જ જાય છે. આપણે બધું કહીએ, બાપુ પણ એમ થાય કે બાપુને પણ ઘણી વાર કે આ નથી કરવું, પણ નહીં, જ્યારે દાદાનો હુકમ થાય એટલે એમણે કરવું જ પડે. આ ધારો કે આપણે હું સરકારી નોકરી કરું છું, મને નથી ફાવતું કે મારે આ રીતે કરવાનું, મારે આમ રીતે જ કામ કરવાનું છે, પણ સરકાર ઉપરથી ઓર્ડર ઓર્ડર આપી દે કે નહીં, તારે આ રીતે જ કરવાનું, કારણ કે આપણે એનું ખાતા હોય એટલે આપણે એ રીતે કરવું પડે. એમ બાપુ તો ભગવાન સાથે સીધા જોડાઈ ગયા છે, એટલે માને કે નહીં માને પણ એમને જે અંતરાત્મા પ્રેરણા કરશે એ જ કરવું પડશે. અને એમાં જેટલા જોડાયા એ તરે એવી આ વાત છે. છેલ્લે તો રામ રામચરિત માનસમાં કીધું ને કે નવ પ્રકારની ભક્તિ કીધી શબરી માતાને, એમાં બે પ્રકારની ભક્તિ એ ખૂબ આપણા હૃદયને સ્પર્શે એવી, એક ગુરુનિષ્ઠા અને મંત્રનિષ્ઠા. આ બે વસ્તુ આપણા જીવનમાં હોવી જ જોઈએ. ગુરુનિષ્ઠા તો હોવી જ જોઈએ અને એક મંત્રની નિષ્ઠા, કારણ કે એ શક્તિ એવી છે કે આપણે કંઈ નહીં કરીશું, માળા નહીં કરીશું ને તો પણ ચાલશે, દીવો નહીં કરીશું ને તો પણ ચાલશે, પણ ફક્ત સવારે ઉઠીને ગુરુદેવને યાદ કરીશું, કોઈ પણ કાર્યમાં આપણે એનું નામ લઈશું અને શ્રદ્ધાના ભાવથી ભલે ગમે ત્યાં આવો, પણ એક સારા હૃદયથી આપણે જોડાયેલા રહીશું ને તો પણ એના આશીર્વાદ આપણા પર વરસતા રહેશે. અને મેં તો ઘણા કામ થતા જોયા છે, બધાના પણ જોયા છે અને મારા પણ મેં જોયા છે, અને આ મને અનુભવ છે એટલે હું આ વાત કરું છું. લાખોના કામ પણ પૈસા વગર પણ થાય છે, ફક્ત ગુરુની કૃપા અને નામનો સહારો. જો આ બે વસ્તુ આપણા જીવનમાં આવી જાય તો ઘણું બધું કામ થઈ જાય. અને વિશેષ પણ વહેલું આવવાનું હતું, પણ પરિસ્થિતિ એવી થઈ કે જેવો સ્કૂલમાં આજે મિટિંગ હતી, બે વાગે તો બારડોલીથી આવ્યો, ત્રણ વાગે પહોંચ્યો અને સાંજે પછી ભાઈની છોકરીને હોસ્પિટલ લઈ જવું પડ્યું વાંસદા, એટલે ત્યાંથી ઘરે ઉતારીને ઘરે ઉતારીને ફટાફટ અહીંયા આવ્યો. એટલે અમુક વાર આવા ગૂંચવાડા પણ સમય પર આવે, પણ કીધું એમ કે જો આપણે મગજમાં ટાર્ગેટ રાખીએ તો ભગવાન આપણને ચોક્કસ એ સ્થાન પર પહોંચાડી દે. અને આપણી માનવીની એક પરિસ્થિતિ એવી છે કે આપણને ભગવાન પરથી બધું જ જોઈએ, ભગવાન પરથી આપણને બધું જ જોઈએ, પણ આપણને ભગવાન નથી જોઈતા. આ મોટા મોટી આપણી સમસ્યા છે. ખરેખર આ જીવની એક સમસ્યા છે, ખૂબ મોટી સમસ્યા છે કે ભગવાન આપણે કહીએ ભગવાન મારું આ કર તે કર, બધું જ જોઈએ, પણ આપણને ભગવાન નથી જોઈતો. અને ભગવાન જો જોવાનો, ભગવાનને એકવાર આમ મળવાની તાલાવાલી લાગી જાય તો ભગવાન તૈયાર જ છે. ભગવાને તો કીધું જ છે ને, તું ખાલી એક ડગલું આવ, હું તારી નજીક દસ ડગલા આવીશ. પણ આ ક્યારે શક્ય બને? જ્યારે આપણે કોઈ સંતોના ચરણોમાં, એના સત્સંગમાં, અને વધારે પડતો જો જીવને સત્સંગ મળે તો જ એની ગતિ શક્ય છે. ને તમે તો ઘણા પણ એવા જોયા છે કે જેને ડાયરેક્ટ ભગવાન મળી ગયા છે. અત્યારે કલિકાળમાં ગુરુ વગર પણ ભગવાન પૂર્વજન્મનું કોઈ ભાતું હોય, અત્યારે નથી જોતા આપણે નાના નાના છોકરાઓ કે દસ અગિયાર વર્ષનો છોકરો, એ કાંઈ એણે કંઈ સાધના નથી કરી, પણ એને કંઈ મેલડી માતા આવી જાય કે દશા માતા પસંદ થઈ જાય, આવું ઘણું આપણે જોયું છે. ને ખરેખર આ ઘટના સાચી પણ છે, એમાં આપણે કંઈ ખોટું પણ નથી, પણ એ પૂર્વજન્મનું કંઈ બળ હોય. પણ એ માણસો પર પણ જો જ્યારે ગુરુની કૃપા નહીં હોય, જો એ ગુરુ વગર જો સીધા ભગવાન મળે તો એ માણસો પણ આગળ જતા ભટકાઈ જાય છે. એવા પણ મેં સમાજમાં દાખલા જોયા છે કે જેને નામ તો આપણે કહેવાય નહીં, પણ બાપુ એવા પણ મેં માતાજીના ભગત જોયા છે કે જેને દુનિયાએ સાત આઠ ટ્રેક્ટરો, મોટી મોટી ગાડીઓ બધું જ આપી દીધું છે, પણ જ્યારે ગુરુની સાનિધ્યમાં નહીં હોય માણસ, મેં અનુભવ્યું છે, એટલે ગુરુના જ્યારે સાનિધ્યમાં માણસ નહીં હોય ત્યારે એને ભટકી જવાના ચાન્સ ખૂબ ખૂબ છે. કારણ કે પછી એ એવું જ માને કે હું જ સાચો ને હું કરું એ જ સાચો. અને એવા માણસો પણ એવા ભટકાયા છે કે જે આજે ખૂબ ખરાબ પરિસ્થિતિમાં આવી ગયા છે. એટલે કહેવાનો મતલબ એટલો જ મારો કે જો રામને ગુરુ કિયા, કૃષ્ણને ગુરુ કિયા, બરાબર ને, ભગવાન હતા, અવતારી પુરુષો હતા, ખુદ ભગવાન હતા, છતાં પણ એણે આપણને બતાવ્યું કે તો જો અમારે જીવનમાં આગળ વધવું હોય તો તમને એક ગુરુની જરૂર પડે. જો ભગવાનને જો ગુરુની જરૂર પડી પડતી હોય તો આપણે તો જીવ છે. એટલે આ એક વસ્તુ ચોક્કસ મગજમાં રાખવાની. ભલે આપણે ગમે એટલી સાધના કરીએ, પાંચ પાંચ કલાક માળા કાઢીએ, બધું જ કરીશું, પણ એમાં પણ ગુરુના આશીર્વાદ નહીં હોય તો જલ્દી એટલી એવી સાધના આપણી ફળશે નહીં. એટલે કંઈ પણ તમે સત્કાર્ય કરો, સારું કાર્ય કરો, પૂજાનું કોઈ અનુષ્ઠાન કરો, તો એમાં સૌથી પહેલાં તમે ગુરુના આશીર્વાદ મેળવો, તો એમાં ચાર ચાંદ લાગે. સમય તો છે એની દિશામાં ગતિમાન પણ છે, આપણે સમય વધારે નહીં લઈશું. અને હું અત્યારે કીર્તિબેન આવ્યા છે, કીર્તિબેન આગળ આવો અને જરાક પ્રસંગના અનુરૂપ બે વાત કરો, કારણ કે આ બાપુએ જે ભક્તિનું બીજ રોપેલું છે એ બીજના ફળ દૂર દૂરના લોકો ખાય છે. હું તમને વાત કરું, મંત્રલેખનનું અનુષ્ઠાન આવતા રહેજો બેન, મંત્રલેખનનું અનુષ્ઠાન ચાલે છે. તમે માનો નહીં, મારા ગામમાં એક હેમંત ધનગર કરીને છોકરો છે, સુરતમાં કામ કરે સાડી વિભાગમાં, કેમિકલમાં. હવે ત્યાં એક એનો જ મિત્ર મંત્રલેખનનું કામ લખે છે, એને એમાં એટલો બધો શોખ લાગી ગયો મંત્રલેખનનો, એને શ્રદ્ધા જાગી ગઈ, તો એણે પચાસની ઉપર તો મંત્રલેખનની બુક લખી નાખી. આ જ્યારે મિટિંગ હતી ને આપણી ચૌદમી એપ્રિલની, એના પછી મેં બીજી દસ બુક મોકલાવી પાછી એમ. એટલે કહેવાનો મતલબ એમ કે બીજ અહીંયા રોપાય છે, એના ફળ દૂર દૂર જાય છે અને ખાય છે, તો આપણે કેમ બાકી રહી જાય? બરાબર, એ પણ આપણે ધ્યાન રાખવાનું છે. શીખી.
પરમ પૂજ્ય સંત શ્રી હરિહરદાસ ગિરીશ બાપુ, મારું મારુતિધામ બેડા તેમજ અત્રે ઉપસ્થિત ભાવિક ભક્તજનો, ચૌદમી એપ્રિલથી અહીંયા જે સત્સંગ ચાલી રહ્યો છે, ચૌદમી તારીખે અહીંયા પચીસ હજાર હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા. ત્યારબાદ પાંચ દિવસ સુધી સુંદરકાંડ સુંદરકાંડના પાઠ કરવામાં આવ્યા અને નવ દિવસ રામચરિત માનસના પાઠ ચાલી રહ્યા છે. તો આજે હર પલ હર ક્ષણ શ્રી રામનું હનુમાનજીનું નામ લેવાઈ રહ્યું છે, એ બધું આપણા કલ્યાણ માટે છે, આપણું સારું થાય એના માટે છે. બાપુ કંઈ એકલાનું કલ્યાણ થાય ને પોતાનું જ કલ્યાણ થાય એવું ઈચ્છતા નથી. આ વિસ્તારના લોકોનું સૌનું કલ્યાણ થાય, સૌ સારાવાના રહે, સૌ ભક્તો ભક્તિમાં જોડાય અને બધા સહયોગ કરે એ રીતે. હવે ત્યાર પછી નવ દિવસની લગભગ રામપારાયણ છે. તો આ રીતે પચીસ દિવસ સુધી અહીંયા ભક્તિમય વાતાવરણ સર્જાયું છે. તો એ ભક્તિમય વાતાવરણમાં આપણે પણ આપણો થોડો ઘણો સહયોગ આપીને એ ભક્તિમય વાતાવરણમાં જોડાઈએ અને સહયોગ કરીએ તન મન અને ધનથી, એવી હું અભિલાષા રાખું છું. બસ એ જ કહીને વિરમું છું મારા શબ્દોને. જય સિયારામ, જય સિયારામ.
સરસ કીર્તિબેને ખૂબ સરસ વાત કરી કે બાપુ એના માટે નથી ભક્તિ કરી રહ્યા, પણ ગંગા સતી કે એમ એક સદગુરુનું એવું પણ લક્ષણ છે કે પોતે પણ ખૂબ ભક્તિ કરે અને ભક્તોને પણ ભક્તિના રંગમાં રાખે, એ સાચા સદગુરુ. એમ ગંગા સતી અને પાનબાઈના ભજનોમાં ખૂબ સરસ વાત આવે. એક અભણબાઈ હતી, પણ એણે બાવન કે ત્રેસઠ ભજનો એવા લખ્યા કે એમાં આખા જિંદગીનો મર્મ સમજાવી દીધો. એ બધી ભગવાનની અને ગુરુદેવની કૃપા થાય તો આ બધી વસ્તુ શક્ય બને. એક મૂંગો પણ બોલતો થઈ જાય, એનામાં વેદની વાચા નીકળે, એને વાંચવાની જરૂર નહીં પડે, પણ એ કૃપાને પાત્ર બનવું પડે ને એમને એમ થવાય નહીં, આ બધા કાર્યમાં જોડાવતા રહેવું પડે તો આ બધું શક્ય બને. મહેશભાઈ માસી સાદર બે શબ્દ આપ કંઈક બેઠેલામાંથી કોઈ કંઈક બહેનોમાંથી, કારણ કે નારી શક્તિ એ શ્રદ્ધાનું પ્રતીક છે. તમે કોઈ પણ જગ્યાએ જાઓ અને ટીવીમાં કોઈ પણ જગ્યાએ જુઓ તો ભક્તિમાં સૌથી વધારે પ્રમાણ બહેનોનું હોય, એટલે એમની શ્રદ્ધા ખૂબ મજબૂત હોય, એનો ભાવ અલગ હોય. કદાચ આ રામચરિતનું માનસનું પારાયણ થતું હશે ને એમાં પણ બહેનોનું પ્રમાણ વધારે હશે, કારણ કે એ જોડાય એટલે ખૂબ હૃદયથી જોડાઈ જ જાય એમ. અને એક શક્તિ સ્વરૂપ એટલે શક્તિ સ્વરૂપ, એમાં કંઈ પ્રશ્ન નથી. એમ કહેવાય ને કે યત્ર પૂજ્યંતે નાર્યત્રે રમંતે તત્ર દેવતા, જ્યાં સ્ત્રીઓનું સન્માન અને આદર થતું હોય ત્યાં દેવો પણ રમે. તો હું બહેનોમાંથી કોઈ પણ બહેનને વિનંતી કરીશ કે જે આગળ આવી, નૂતન બેન આવો, બેન આવો, કોઈને મોકલાવો અવેજીમાં. એમ તો બધાના મગજમાં વિચાર તો આવતા જ હોય કે આમ બોલું તેમ બોલું, પણ પછી એમ થાય કે આ કે બોલવા જેમ મજા નથી. અમને પણ એમ થાય કે આ કંઈ બોલવામાં એમ શું કહેવાય, કારણ કે શબ્દ એની એવી મારામારી છે ને કે અમુક વાર અમુક શબ્દ એવો બોલાય છે ને તો આખી રાત ઊંઘે નહીં આવે કે આ કેમ બોલાઈ ગયું મારાથી. એટલે નહીં બોલે એટલું સારું પાછું, હે. પણ પાછું એવું કે બોલે એના બોર વેચાય. આ કહેવતો પણ એવી ને કે બોલે એના બોર વેચાય, પણ ન બોલવામાં નવ ગુણ પાછા. એટલે જ્યાં બોલવા જેવું ને ત્યાં જ બોલાય, નહીં બોલવું હોય તો મૌન રહેવું સારું. ભાઈઓમાંથી આપણે સાહેબ પ્રસાદ સાહેબ, તો આપણે બાપુના આશીર્વચનો લઈશું અને જે ગાઈડલાઈન છે એ પ્રમાણે આપણે ભક્તિના રંગે રંગાઈશું. જય શ્રી રામ, જય ગુરુદેવ.